ગોત્રીમાં લેડીઝ ટેલર દુકાનમાંથી સાડી, ડ્રેસ મટીરીયલની ચોરી, બે મહિલાઓ પોલીસના હવાલે. વડોદરા ગોત્રી વિસ્તારમાં તળાવ સામે આવેલ શ્રી મહાકાળી લેડીઝ ટેલરની સાડી, ડ્રેસ મટીરીયલ અને ચણિયાચોળીની દુકાનમાંથી આજે દિવસ દાડે ચોરીની ઘટના બની હતી. દુકાનમાંથી ચાર મહિલાઓ સાડી અને કપડાં ઉઠાવીને ભાગવા માંગી રહી હતી. આસપાસના લોકોએ ઘટનાની જાણ એકસો બાર કંટ્રોલ રૂમમાં કરાતા પોલીસ ઘટના સ્થળે તરત જ પહોંચી ગઈ હતી. જેમાંથી બે મહિલાઓ કપડાં લઈને ભાગી નીકળી હતી, જ્યારે બે મહિલાઓ સ્થાનિક લોકોએ ઝડપીને પોલીસના હવાલે કરી હતી. પોલીસે બંને મહિલાઓને કસ્ટડીમાં લઈને પૂછપરછ શરૂ કરી છે. પ્રાથમિક તપાસમાં જાણવા મળ્યું છે કે અગાઉ પણ આ વિસ્તારમાં આવી જ રીતે આવા જ પ્રકારની ચોરીની ઘટનાઓ બની ચૂકી છે. સ્થાનિક વેપારીઓના જણાવ્યા મુજબ દસથી પંદર મહિલાઓ વારંવાર આવી દુકાનોમાંથી કપડાં અને સામાનની ચોરી કરી જાય છે. પોલીસ કાર્યવાહી કડક નહીં હોવાને કારણે આવા ચોરીના હિંમત વધતી જાય છે. હવે જોવાનું રહ્યું છે કે પોલીસ આ ઘટનાની તપાસમાં કેટલું સફળ થાય છે, ભાગી ગયેલી મહિલાઓ સુધી પહોંચીને આખા ગેંગને પકડી શકે છે કે નહીં. Bureau report Vijaykumar Makwana.
હજુ કશું નહીં કર્યું. પહેલાં મેં કીધું હોય તો એમને કીધું કલાક રહીને તમને ફોન કરીશું, સાંજે ફોન કરીશું, કાલે ફોન કરી, કશું ફોન આવ્યો નહીં. પચાસ નંગ પહેલાં લઈ ગયો. પેલા ભાઈનો ફોટો છે, બધું છે. મેં કીધું મને અંબેમાના મંદિરવાળા મહારાજ છે, એમને કીધું આપણા ત્યાં છે કેમેરા, પોલીસવાળાને બોલાવો ને કાર્ડ કાઢીને લઈ જશે, એમાં તો જોડા. તો મેં ત્યાં જઈને હોય કીધું તો એમને કીધું કંઈ નહીં, ખાલી એ દેખાય છે તો મળી જશે તમને, પણ કશું મળ્યું નહીં, કશું ફોન હોય નહીં આવ્યો પાછું.
તો પૈસા ખાય એટલે ના જ આવે ને, પૈસા ખાઈ લે એટલે ના આવે.
એવું જ હોય ને.
શું નામ આપનું?
ચંદાબેન, ચંદાબેન ટેલર.
ચંદાબેન.
આજે જે બનાવ બન્યો એમાં શું થયું હતું? ચોરી થયેલી કે કોઈ ચાર લેડીઝ આવીને શું કરી ગયેલું?
ચાર ચાર લેડીઝ આવી હતી, ચોરી કરતા હતા.
અને ચોરી કરતા હતા,
ચોરી કરતા હતા?
હા,
તો શું થયું એમાં? ચોરીમાં શું લઈ ગયા તમારો સામાન?
સાડી કેમેરામાં દેખાય જ છે બધું જ.
સાડી લઈ ગયા છે અહીંથી, ગ્રાઉન્ડના સાડી, કેમેરામાં દેખાય છે કમ્પ્લીટ.
મેં ઘરે જમવાનું બનાવવા ગયેલી, મેં છોકરીને મૂકીને ગઈ હતી, તો એ છોકરી સાડી બી બતાવતી હતી, તો એ એક બેનને આપે, પછી એ બેન બીજા બેનને આપે, એવી રીતના લઈ ગયા.
એક એકને આગળ બતાવે ને બીજી પાછળ આવીને લઈ જાય છે. એવી રીતે અહીંયા કાંકમાં નાખીને લઈ ગઈ, એક ને એક બે ત્રણ ગાગરામાં નાખીને લઈ ગઈ.
પછી પેલા બાજુવાળા ભાઈએ બૂમ પાડી, એટલામાં તો જતા રહ્યા.
પછી મેં વોઇસમાં બોલી, વોઇસમાં બોલી હોય, મેં કીધું લઈ
પહેલા બી આયા હતા લોકો? પહેલા આયા છે કોઈ દિવસ?
ના, પેલા આ બેન કોઈ ને બીજા કોઈ હતું.
આ નતા, બીજા હતા,
બીજા કોઈ હતા?
આ બપોરના ટાઈમે આયા હતા,
બીજા હતા, બપોરના ટાઈમે હતા, પણ બીજી બૈરીઓ હતી એ ચાર.
ત્યારે બી સાડીમાંથી
એ સાડી ચોરી કરતા હતા, પછી થેલામાંથી પાછી કઢાઈને પછી ધક્કો મારીને દુકાનમાંથી બહાર કાઢી દીધી એમ,
બહાર કાઢી મૂક્યા.
તમારી દુકાનનું નામ શું છે? ક્યાં આવી દુકાન
મહાકાળી લેડીઝ ટેલર, તળાવની સામે,
અને ક્યાં?
ગોત્રી તલાવના સામે.
ગોત્રી.